નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. આપણે ધાણાની આવક વિશે સવારમાં વાત કરી હતી મિત્રો, જે આ છાપરા નંબર હતું, કપાસ છાપરા નંબર એક, તેમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. અત્યારે હાલ છાપરા નંબર આઠમાં ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તેમાં મિત્રો ચૌદ પિલર પાસે પહોંચી ગયું છે મિત્રો, સામેથી ચાલુ કરવામાં આવેલું હતું, તમે જોઈ શકો છો. આ બધું જ લેવાઈ ગયું છે. અને આવક આપણે સવારે વિડીયોમાં વાત કરી હતી કે ત્રીસ હજાર ગુણીની ધાણા અને ધાણીની બંનેની થઈને આવક નોંધાયેલી હતી. તો ચાલો મિત્રો જાણી લઈએ ભાગ બેમાં કેવા રહેલા છે ધાણા અને ધાણીના બજાર ભાવ. મિત્રો સવારે તો બજાર ટકેલું જ હતું મિત્રો, અત્યારે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આવક મિત્રો બમ્પર છે અને બજાર ટકેલું જ છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ભાગ બેના ભાવ જોવા માટે.
એકવીસ પચીસ પચાસ, એકવીસ પચાસ, આ એકવીસો ને પચાસ, પિચોતેર, એકવીસ પિચોતેર, એકવીસ ને ત્રણ રૂપિયા એમને કરો. એકાવન, હજાર, પચાસ, અગિયાર, બાર.
કયું ગામ? બોરકી. શું નામ? બોડકી. શું નામ તમારું? અનિલભાઈ. હા, શું ભાવ આવ્યો? એકવીસો ને એકાવન. આ કેટલા વીઘાનું વાવેતર છે ધાણીનું? બે વીઘાનું વાવેતર છે. કેટલી ગુણી ઉતારો આવ્યો બે વીઘામાં? બે વીઘાનો ચોવીસ ચૌદ ગુણી ઉતારો આવેલો છે. સુપર ધાણી છે. એકવીસો ને એકાવન ભાવ થયા છે. બે વીઘાનું વાવેતર કરેલું છે અને ચૌદ ગુણીનો ઉતારો આવેલો છે. મસ્ત ક્વોલિટી છે, જોઈ શકો છો તમે વિડીયોમાં મિત્રો. આ તમારું જ છે બાજુમાં રહ્યું, એનો શું ભાવ થયો? જો મિત્રો આ કાંધું છે ને તેનું, આના હવા તેરસો થયા છે મિત્રો. આ ધાણીનું જ કાંધું છે, તમે જોઈ શકો છો. અઢારસો ને ચોવીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. ધાણા છે અઢારસો ને છવ્વીસ, તમે જોઈ શકો છો. કલરમાં સારા અને સૂકા ધાણા છે. પંદરસો ને છોતેર ધાણી છે, પંદરસો ને છોતેર, તમે જોઈ શકો છો મિત્રો. થોડી કલરમાં મીડિયમના માઇનર હોવા. ચૌદસો ને એકાવન ધાણી છે મિત્રો, ચૌદસો ને એકાવન સુપર કલરમાં છે, કલરમાં સારી છે પણ હવા સાથે ધાણી છે મિત્રો. આ ખાસ ધ્યાન રાખજો, જો હવાવાળી મિત્રો. આના બાવીસો, એકવીસો, બાવીસો ભાવ થાય છે, તમે જોઈ શકો છો. આ જ ધાણીના મિત્રો હવા સાથે છે એટલે મિત્રો ભાવ બહુ ડાઉન જોવા મળ્યો છે આનો. સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. ધાણી છે મિત્રો, સૂકી ધાણી છે પણ કલર મીડિયમ, સોળસો ને એક. ઓગણીસો ને એક ધાણા છે મિત્રો, ઓગણીસો ને એક ભાવ થયો છે. સૂકા ધાણા છે અને કલરવાળા ધાણા છે. ઓગણીસો ને એક, તમે કલર જોઈ શકો છો મિત્રો, ઓગણીસો એક.
અઢારસો અઢારસો
બારસો ને એક ધાણી છે મીડિયમ કલરમાં.
બે હજાર પચાસ એકવીસ એકવીસ હે? આ એક બે ને એકાવન જગન્નાથ કે બે એકાવન જગન્નાથ બે એકાવન
બે હજાર ને એકાવન ધાણી છે, કલરવાળી ધાણી છે ને સૂકી ધાણી છે. બે હજાર એકાવન તમે જોઈ શકો છો, બે હજાર એકાવન.
બે હજાર પચાસ એકવીસ એકવીસ બે એકાવન પિયુષ કર જગન્નાથ કરજો બે એકાવન હો.
આને બે હજાર એકાવન ધાણી છે, સૂકી ધાણી છે, કલરવાળી ધાણી છે, બે હજાર એકાવન સુપર સૂકી.
બાર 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 તેર તેરસો પચીસ પચાસ તેરસો વીસ લખા દે તેરસો વીસ
તેરસો ને છવ્વીસ મિત્રો, તેરસો ને છવ્વીસ ભાવ છે. ડિશ કલરમાં છે ને હવા સાથે છે તેરસો ને છવ્વીસ, તમે જોઈ શકો છો મિત્રો, ધાણી છે. ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ છે મિત્રો.